ગામ બોટાદના અજો મહારાજ કરીને શ્રીમાળી બ્રાહ્મણ હતા. તે કારિયાણીએ શ્રીજી મહારાજના દર્શને ગયા. પછી મહારાજે શંભુ શુક્લને કહ્યું જે,
આ અજા મહારાજનું વરુણ કરો.
ત્યારે અજો મહારાજ કહે છે, મહારાજ, હું ભણ્યો નથી. મહારાજ કહે, તમે તો મહામંત્ર ભણ્યા છો ને? અજો મહારાજ કહે, હું મહામંત્ર પણ ભણ્યો નથી. પછી મહારાજ લઘુશંકા કરવા પધાર્યા ત્યારે અજો મહારાજ પાછળ પાછળ ગયા અને કહ્યું છે, મહારાજ, તમે કહો છો કે તું મહામંત્ર ભણ્યો છું. ત્યારે મહારાજ કહે, તું ભજન કેનું કરે છે? ત્યારે તેણે કહ્યું છે, તમારું મહારાજ, તમારું. મહારાજ કહે, શું કરે છે? ત્યારે તેણે કહ્યું છે, swaminarayan swaminarayan ભજન કરું છું. ત્યારે મહારાજ કહે, એથી કોઈ મોટો મહામંત્ર નથી, માટે જા, જપ કરવા બેસી જા.
પછી તેનું વરુણ કરાવીને મંત્રનો જાપ કરવા બેસાડ્યા.
શ્રી વિહારીલાલજી મહારાજે શ્રી હરિલીલામૃતમાં કહ્યું છે, જે swaminarayan naam લેશે તેના બધા પાતક બાળી દેશે. છે નામ મારા શ્રુતિમાં અનેક, સર્વોપરી આજ ગણાય એક. ષડક્ષરી મંત્ર મહાસમર્થ, જેથી થશે સિદ્ધ સમસ્ત અર્થ. સુખી કરે સંકટ સર્વ કાપે, અંતે વળી અક્ષરધામ આપે. તે મંત્રથી ભૂત પિશાચ ભાગે, તે મંત્રથી તો સદબુદ્ધિ જાગે. તે મંત્ર જેના મુખથી જપાય, તેના થકી તો જમ નાસી જાય. તેના થકી તો જમ નાસી જાય.